તો સુરત શહેરમાં આગામી સમયમાં કોર્પોરેશનની ચૂંટણીનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે આ માટે ભાજપ દ્વારા અત્યારથી સંગઠનને મજબૂત બનાવવા માટે બે દિવસીય સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો. પ્રથમ વખત શહેર ભાજપના નવા વોર્ડ પ્રમુખની નિમણૂક માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવાની પહેલ કરવામાં આવી છે.
પાર્ટીએ આ એક નવો પ્રયોગ કર્યો કે ચાલીસથી પિસ્તાલીસ ઉંમરની વયના યુવા વર્ગ તરીકે અથવા એમાં મહિલા પણ હોઈ શકે, એ બધાને તક આપવાની છે. એટલે પિસ્તાલીસ વર્ષની ઉંમરવાળાને સુધીના મંડળના પ્રમુખ માટે દાવેદારી કરી શકાશે. કોઈ પણ પ્રક્રિયા ક્યારેક તો પહેલી વાર થતી હોય છે. પાર્ટીને લાગ્યું છે કે આ પ્રકારની પ્રક્રિયા કરવાથી એક બધા જ કાર્યકર્તાઓને એમ લાગશે કે બધાને મેસેજ મળે છે કે હું આ ક્રાઇટેરિયામાં આવું, મારી ઈચ્છા હોય તો પાર્ટીમાં આવીને ઉમેદવારી પત્રક ભરી શકે છે. સ્વાભાવિક રીતે વોર્ડનો પ્રમુખ પાર્ટી ભારતીય જનતા પાર્ટીમાં સૌથી અગત્યનું એકમ એ સંગઠન છે. સંગઠનમાંથી તૈયાર થયેલો ઘડાયેલો કાર્યકર્તા જ્યારે વોર્ડ પ્રમુખ બને બને છે તો આખો વોર્ડ એના શિર ઉપર ચાલતો હોય છે. તો એક સંગઠનના ઘડાયેલા કાર્યકર્તાને આગામી દિવસોમાં તૈયાર કરવી, એક ટીમ બનાવી, એમાં જ્યાં ઉંમરનો એક નાનો ક્રાઇટેરિયા પણ રાખીને આગામી દિવસ ભારતીય જનતા પાર્ટી દરેક મંડળમાં વધુ રીતે સુદૃઢ બને, મજબૂત બને એના ભાગરૂપે આ પ્રકારની એક યોજના બનાવી છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આ વખતે પ્રથમ વખત વોર્ડના પ્રમુખ નીમવા માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધી આપણે જોતા હતા કે ધારાસભ્ય કે લોકસભાના ઉમેદવારો અને તેની ટિકિટ મેળવવા ઈચ્છતા વ્યક્તિઓ કે કોર્પોરેશનમાં ઇલેક્શન લડવાનાર ઉમેદવાર જે હોય તેઓની સેન્સ પ્રક્રિયા જોવા મળતી હતી, પરંતુ હવે તો વોર્ડના પ્રમુખ પણ બનવું હોય તો તેની માટે પણ ભાજપના દ્વારા સેન્સ પ્રક્રિયા અત્યારે લેવાઈ રહી છે. અત્યારે સુરતમાં જુદા જુદા જે વોર્ડ બનાવવામાં આવ્યા છે તેનું સંગઠન મજબૂત કરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ પ્રકારે સેન્સ પ્રક્રિયા શરૂ કરી છે. લોકો જે પણ પોતાની રાજકીય કારકિર્દી બનાવવા ઈચ્છતું હોય અને વોર્ડમાં પોતાની સક્રિયતા દાખવતું હોય તેવા વ્યક્તિઓને સાંભળવામાં આવી રહ્યા છે. બે દિવસ જે છે તે આ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અત્યારે અહીં આ સેન્સ પ્રક્રિયા લેવામાં આવશે, જેમાં જુદા જુદા ક્રાઇટેરિયા પણ રાખવામાં આવ્યા છે. ચૂંટણી અધિકારી રાકેશ શાહ અમદાવાદથી ખુદ અહીં આવ્યા છે અને અહીં જે છે તે જુદા જુદા વોર્ડના જે પણ વ્યક્તિઓ જે છે કે તે પોતે એવું ધારતા હોય કે હું આ વોર્ડમાં સારું એવું ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કરી શકીશ અને પ્રમુખ તરીકેની જે છે તે જવાબદારી ઉઠાવી શકીશ, તેવા વ્યક્તિઓને સાંભળવા માટે અત્યારે હાલ અહીં પ્રક્રિયા લેવાઈ રહી છે, સેન્સ પ્રક્રિયા લેવાઈ રહી છે. અને જે રીતે અત્યારે જોઈ શકાય છે કે તમામ વોર્ડના લોકોને એક પછી એક અહીં સંભળાઈ રહ્યા છે. ખાસ કરીને પિસ્તાલીસ એક મોટો સૌથી વધારેનો ક્રાઇટેરિયા એ રાખ્યો છે કે પિસ્તાલીસથી મોટી વયના ઉંમરના વ્યક્તિઓને નથી લેવાઈ રહ્યા અને પિસ્તાલીસથી નાની વય જે પણ વ્યક્તિ હોય તેઓને આ સેન્સ પ્રક્રિયામાં સાંભળવામાં આવી રહ્યા છે. મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ જે છે તે હાલ અહીં આવી રહ્યા છે, પોતાની રીતે દાવેદારી નોંધાવી રહ્યા છે અને સૌથી વધારે જેને સામાજિક કાર્ય કર્યા હોય, અને સાથે સાથે રાજકીય પક્ષમાં જવાબદારી નિભાવી શકે એવા પોતાની લાયકાત ધરાવતા હોય તેવાને હાલ જે છે તે બાયોડેટા સાથે અહીં બોલાવાઈ રહ્યા છે, આવી રહ્યા છે અને પોતાની જવાબદારી કઈ રીતે એ આગળ નિભાવી શકે છે વોર્ડ પ્રમુખ તરીકેની એ હાલ તેઓ અહીં રજૂઆત કરી રહ્યા છે, રજૂ કરી રહ્યા છે. અને આ તમામ સેન્સ પ્રક્રિયાને આધારે આગામી દિવસોમાં તમામ વોર્ડના પ્રમુખો નક્કી કરવામાં આવશે. પરંતુ આ તમામ જે કાર્યવાહી છે તે પહેલી વખત ભારતીય જનતા પાર્ટીએ શરૂ કરી છે અને ભારતીય જનતા પાર્ટીએ પોતાના સંગઠનને મજબૂત કરવા માટે આ પ્રકારનું કામકાજ હાલ શરૂ કર્યું છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.